અબાલ વૃદ્ધ સૌ કોઈ માટે આનંદના આકાશી પર્વ ઉત્તરાયણની ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં રંગે ચંગે ઉજવણી કરાઈ હતી.
મંગળવારે ઉત્તરાયણ પર્વે સવારથી જ અગાસીઓ ઉપર મૂકેલા ડીજે અને મ્યુઝિક સિસ્ટમ પર જય શ્રી રામની ધૂનો અને ગીતોથી પતંગબાજીનું પર્વ પણ ભગવાન રામના રંગે રંગાઈ ગયું હતું. સવારે ઠંડીના જોર વચ્ચે પતંગ રસિકોમાં ઉત્સાહ નરમ ગરમ જોવા મળ્યો હતો, તો બપોર બાદ ઉત્સાહ બેવડાયો હતો. શહેર જિલ્લામાં ધાબા, અગાસી, કોમન પ્લોટ, ફ્લેટ પરથી આકાશી યુદ્ધના શસ્ત્ર સરંજામ, પતંગ દોરી સાથે ટોપી, ગોગલ્સ, ગુબ્બારા સાથે લોકોએ સજ્જ થઈને મન મૂકીને પતંગબાજીની રંગત માણી હતી. દિવસભર પવનો અને વીજળીની આવન જાવન વચ્ચે પતંગ રસિયાઓના ઉત્સાહમાં પણ ક્યારેક ઢીલ તો ક્યારેક ઉત્સાહ ઉમંગની ખેંચ જોવા મળી હતી. અવનવા આકાર, ડિઝાઇન અને રંગની પતંગોથી ભરૂચનું આકાશ જાણે ખીલી ઉઠ્યું હતું. ભરૂચવાસીઓએ પતંગ ઉડાવવા સાથે પરિવાર, મિત્રો, સગા સંબંધીઓ સાથે શેરડી, બોર, ચીક્કી, ઊંધિયા, જલેબીની સહિતની જિયાફત માણવા સાથે પર્વનો ભરપૂર આનંદ લૂંટ્યો હતો. તો સાંજ પડતા ધાબા પર આતશબાજી, ગરબા અને ડાન્સની રમઝટ સાથે આકાશી પર્વ આતશબાજીની ઉજવણીના રંગે રંગાઈ ગયું હતું.
સંક્રાંતિની સૌ પતંગ રસિયા ભાઈઓ બહેનોને હાર્દિક શુભકામના. જે રીતે આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું છે, તે રીતે આવનાર દિવસ સર્વેના હૃદયમાં પતંગોની જેમ આકાશમાં ઉડતા રહે તે પ્રકારની એમની પ્રગતિ થાય, સર્વેનું આરોગ્ય ખૂબ સારું રહે. આજનો આ તહેવાર હર્ષો ઉલ્લાસનો આ તહેવાર છે. સૌના જીવનમાં હર્ષો ઉલ્લાસ થઈ જાય તે પ્રકારની આજના દિવસ નિમિત્તે સૌને શુભકામના.
અને ખાસ કરીને પર્યાવરણને ધ્યાને રાખી ગુબ્બારા આપણે ન ચગાવીએ, કારણ કે ગુબ્બારાથી જાય છે તો લાગે છે તો સારું, પણ એના નુકસાન બહુ આવે છે. ત્યારે આ બધાને પર્યાવરણને ધ્યાને રાખી ઉત્તરાયણમાં આપ ગુબ્બારા ન ચગાવો એવી આપ સર્વને વિનંતી કરું છું. આપણો આ તહેવાર છે ત્યારે હર્ષો ઉલ્લાસ સાથે અને સાવચેતી સાથે બાળકોનું ધ્યાન રાખી આપણે ઉત્તરાયણ બધાની મજા લઈએ એવી વિનંતી છે.
જે રીતે આકાશની અંદર પતંગ ચગે છે, એ જ રીતે સમગ્ર વ્યક્તિઓના જીવનમાંથી દુઃખો દૂર થાય અને જે રીતે આસમાનને પતંગો આંબે છે, એવી જ રીતે દરેક વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે અને મુશ્કેલીઓનું નિવારણ થાય એવી હાર્દિક શુભકામના.